નમસ્કાર મિત્રો, હું છું મુકેશ જાની. આજથી બે વર્ષ પહેલાં આપણે જ્યારે પાછળ જે તમને મંદિર દેખાય છે તે મંદિર બનતું હતું, એ છે વિહળિયા મહાદેવ અને લાપાળા નામનો પર્વત ઉપર બનેલું છે એ મંદિર. અને જ્યારે આપણે ગયા હતા ત્યારે એ મેક્સિમમ આમ થોડું થોડું બનેલું હતું, એટલે આપણે ખાસ બતાવ્યું નહોતું. હવે આ કમ્પ્લીટલી આખું મંદિર બની ગયું છે અને અત્યારે હાલ શ્રાવણ મહિનો હાલે છે, તો શ્રાવણ મહિનાની બધાને શુભેચ્છાઓ. અને આપણે ખાસ તો કે આ વિડીયો આપણા શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આપણે આ અપલોડ કરીશું, જેથી કરીને આપણે મહાદેવના દર્શન થાય. તો આપણે અત્યારે તે બાજુ જઈએ છીએ અને તમે ઓલરેડી વિડીયો તો ઘણો જોયેલો છે, એમાં બધું બતાવેલું છે, છતાં નવું બતાવવાની અમે કોશિશ કરીશું. તો ત્યાં અત્યારે જઈએ છીએ, ચાલો.
ધીરે ધીરે હું આમ તો હવે ગાડી લઈને આગળ જાઉં છું લાપાળા બાજુ. આ ગાડી ઉપર બેઠો છું હું અને ધીરે ધીરે હવે રોડ કાપતા કાપતા આપણે આગળ વધીએ. જો મિત્રો, અહીંથી હું તમને થોડું ઝૂમ કરીને બતાવું છું, પણ એટલું બધું રિઝલ્ટ તો ના આવે, કેમ કે આ ડુંગર અહીંથી જે અમે રેકોર્ડ કરીએ તે ખૂબ જ દૂર છે. જો આ ઝૂમ કરીને બતાવું છું આ વિડીયો.
તો આપણે લોકેશન ઉપર આમ તો પહોંચવું પહોંચવું થઈ ગયા છે. હું તમને બતાવી દઉં, મારા પાછળ જે ડુંગરો દેખાય છે ત્યાં તો ગેટ પાસે અમે પહોંચી ગયા છીએ. અને હું તમને આમ તો લોકેશન ક્યાંથી અવાય કહી દઉં તમને. જો આ મિત્રો રોડ આવે છે તે આ સાઈડથી આવો એટલે ખાંભા નાનોડી ઉપરથી આવે, અને આમથી આવો એટલે ઇંગોરાળા ચલાલા એ રોડ ઉપરથી અવાય, ને આ સીધો જાય છે તે સાવરકુંડલા તરફ, આ સાવરકુંડલા રોડ ઉપર જાય છે. આ તો મેં તમને રોડનું બતાવી દીધું. હવે બીજી તમને વસ્તુ બતાવું, તમારે આ બાજુ આવો તો કઈ રીતે તમારે અંદર જવું અને કઈ રીતે તમે આ જગ્યાને ઓળખી શકો, થોડું થોડું હું તમને એંધાણ પણ બતાવું. જો મિત્રો, આ આપણે એક અહીંયા અવિસળિયા મહાદેવ જાય ને ત્યાં એક બોર્ડ મેકેલો છે. અત્યારે તો આછા થઈ ગયા છે કારણ કે તડકાની હિસાબે. અને તેની બાજુમાં એક સરસ મજાની પીપર છે અને સીધો આ રસ્તો જુઓ તમે કાચો છે અને આમ ગણો તો ગાડા કેડો કહેવાય. ત્યાંથી જવાય. એની બાજુમાં એક નાનો એવો ગેટ છે, એટલે વાડીનો ગેટ છે, અંદર પ્રવેશદ્વાર નથી, મેન પ્રવેશદ્વાર આ છે.
અહીંથી આમ તો ગાડી લઈને ચડવી બે જણા માટે ખૂબ જ મુશ્કેલ છે, એટલે ગમે ત્યારે ગાડી લઈને આવો તો સિંગલ ગાડી લઈને જ આવી. સિંગલ ગાડી આમ તો ઠેઠ લગી ઉપર ચડી જાય છે, પણ તમારે ખાસ કે ગાડી લઈને આવી હોય તો સિંગલ લઈને જ આવજો, ડબલ જણા આવતા નહીં, નકર હાલીને ચડવું પડશે તમારે ઉપર લગી.
અત્યારે વાતાવરણ લીલું હોય તો જો આ મિત્રો ગાયો સામે ચરે છે અને આ લોકો દૂરથી ગાયો ચરાવવા પણ આવે છે. આ જો જગ્યા.
આજુબાજુ જે દેખાય છે ને આમ તો એ ગીર જંગલ જ છે આ બધું. અને આ ડુંગરો જો ઉપર ચડવાનું છે, શોર્ટકટ તો આપણે કાંઈ ચડવો નથી. ગયા વખતે પણ આપણે શોર્ટકટ ચડ્યા હતા અને થોડીક ભીં પડી હતી, કેમ કે બહુ ઊંચો ડુંગરો છે આ. અને હું તમને જો આ રસ્તાથી જવાનું છે, આપણે બીજો રસ્તો પણ દેખાડું છું. અહીંયા ખૂબ જ પવન છે, એની હિસાબે મારો અવાજ ઓછો આવે છે. પવન જો આ રસ્તો આપણે આવ્યા તે નીચેથી ઉપર ચડવાનો છે આ રસ્તો જે છે ને. તમે મારી પાછળ જોઈ શકો છો કે આજુબાજુ નકરું જંગલ જ છે અને અમે તો આમ તો થોડાક હજી ડુંગરાની નીચે જ છીએ અને મારો અવાજ આમ ખૂબ જ ઓછો આવે છે, કારણ કે અહીંયા પવનનો વેગ એટલો છે જેથી કરી મારો અવાજ આવતો નથી તમારી સુધી. અને ખરેખર આ અમને દ્રશ્ય જોવા મળ્યું. જો મિત્રો, ખરેખર ખૂબ જ સુંદર પ્રકૃતિ છે. ભગવાને ખૂબ જ સારું બનાવ્યું છે આપણા માટે. પણ આપણે જ્યાં ત્યાં ગંદકી કરતા જ હોય છે, પણ મહેરબાની કરીને ક્યાંય કચરો પ્લાસ્ટિક ફેંકવું નહીં, જેથી કરીને આપણે ગીર સ્વસ્થ રહે, સુંદર રહે. ને આમ તો આ બધું જંગલ વિસ્તાર જ છે, આપણે ઉપર જવાનું બાકી છે હજી. જો આજુબાજુ જો મિત્રો, આમ તો અડધે પલ્લે આપણે પહોંચી ગયા છીએ. હવે ધીરે ધીરે કરતાં આપણે ઉપર ચડી જઈશું. ઘડીક હોલ્ડ કર્યો છે મેં તો આમ તો. હવે આપણે પહોંચી ગયા છીએ આમ તો લોકેશન ઉપર. તમે પાછળ જોઈ શકો આ ગેટને મંદિર દેખાય છે તમને. અને અમારા એક ભાઈ છે હારે આવ્યો છે ખાચરભાઈ, કે પાછળ ગયા તો એની ગાડી ઉપર ચડે કે ન ચડે એ નથી ખબર, પણ આપણે તો પહોંચી ગયા છીએ. અને તમને અહીંથી નજારો દેખાડો, એક નંબર નજારો છે. જો આ લોકેશન જોઈ લો, એક નંબર આવે. જોઈ લો મંદિર આખું. અને આમ આછું આછું જે દેખાય છે એ નાનુડી છે. અને આજુબાજુ વાડીઓ પણ છે અને આજુબાજુ ફોરેસ્ટ વિસ્તારની જગ્યાઓ પણ છે. ને આગો આગો જો ખાંભા દેખાય છે થોડું થોડું. હા, એ ખાંભા હો, અમારું Khambha gir ભાઈ. મિત્રો, આ ગેટ અહીંથી આપણે ઉપર જવાનું છે, ધીરે ધીરે ઉપર જાય. ગેટ ખુલ્લો છે, આપણે અંદર જઈને ગેટ પણ હમણાં બંધ કરી દઈએ, જેથી કરી કોઈ જનાવર અથવા જનાવર તો જો કે દિવસમાં હોય નહીં, પણ તોય આપણે આ ગેટ બંધ કરી દઈએ. હાલો હવે ઉપર જઈએ.
તો મિત્રો, આ આજુબાજુ દેખાય એ મંદિરનું પટાંગણ છે. જોઈ લો આજુબાજુ, અને આજુબાજુ સુંદર નજારો પણ છે. આપ જો અહીંયા આવવા માગતા હોય તો એમનો તાલુકો લાગે છે ખાંભા અને નાનુડી ગામ ગણો તો હાલે, અને સાવરકુંડલા રોડ ઉપર આવ્યું. વચ્ચે થોડુંક અંદર આવો ને આમ આમ વયો જાય ખાંભા બાજુ, નાનુડી બાજુ, અને આમ ચલાલા બાજુ વયો જાય, અને આમ તમારે સાવરકુંડલા તરફ વયું જવાનું. થોડુંક અંદર આવો ને એટલે. હર હર મહાદેવ.
તમે જે દર્શન કરો છો તે અવિચળનાથ મહાદેવ છે અને ખૂબ જ મોટી આ ભગવાન ભોળાનાથની લિંગ છે. જો તમે, ખૂબ જ મજા આવી, ખૂબ જ મોટી લિંગ છે અને આ લિંગ ખરેખર મગાવી છે નેપાળથી આ બાપુએ. જોઈ લો કેટલી સરસ લિંગ છે અને ખૂબ જ મોટી છે આ લિંગ. આ દર્શન તમે કરી શકો છો.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતામ. હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં ભોળાનાથના દર્શન થાય એટલે બ્રાહ્મણો માટે બીજું તો શું હોય, મારા માટે તો આ કહેવાય ને કે મારો જીવ કયો તે ઓછું છે. ને એમાં દર્શન થઈ ગયા, ખૂબ મજા આવી, મને આનંદ આવ્યો. ને આપે પણ દર્શન થઈ ગયા આપને પણ, ને આનંદ તો કઈ આમ હમાતું નથી એમ. મહાદેવ.
આ ભગવાન દત્તાશ્રી દાતાર જે આમ તો ગિરનાર ઉપર પણ છે, અહીંયા પણ છે અને એની જ બાજુમાં ભગવાન રામનો પણ ફોટો છે, મર્યાદા પુરુષોત્તમ રામનો. તમે જોઈ શકો છો આ ફોટો અને દત્તાત્રેયનો પણ દેખાડ્યો. હવે બીજો જો આ ફોટો દેખાય છે તે દાન મહારાજનો છે, ચલાલા દાન બાપુનો, અને બાજુમાં રામાપીર પણ છે, એના પણ તમે દર્શન કરો. બાર બીજના ધણી છે ભલામણા, લીલા નેજાવાળા રામાપીર છે. એના પણ જો તમે ફૂલડા બોલડા કેવો મસ્ત શણગાર કર્યો છે રામાપીરનો. આ એના દર્શન કરો છો તમે રામદેવ પીરના, જોઈ લો. હર હર મહાદેવ, જય રામાપીર.
આ ઉપરથી જો કેટલો સુંદર નજારો આવે છે. અહીંથી તમને જો એક દૂર તળાવ જેવું દેખાય દેખાય છે ને, આમ વાતાવરણ થોડુંક વાદળ છાયું છે એટલે ધૂંધળું ધૂંધળું દેખાય. મિત્રો, આપણે દર્શન કર્યા, ખૂબ જ મજા આવી ગઈ. અને અવિળિયા અવિશળિયા મહાદેવ, આપણે આમ તો દેશી ભાષામાં બોલાય જાય અવિળિયા બોલાય જાય છે, પણ અવિચળિયા મહાદેવ નામ છે. અને બાજુમાં ગુરુદત્ત છે અને રામાપીર પણ છે. ત્રણેયના દર્શન કરીને ખૂબ મજા આવી ગઈ અને ભોળાનાથના દર્શન છે આ પ્રથમ સોમવારના, અને આનંદ થયો. અને આમ તો ખરેખર કોમેન્ટ જરૂર કરજો કે તમને કેવો લાગ્યો વિડીયો. અને પવનનો અવાજ ખૂબ જ આવતો હોય છે અને આજુબાજુ જંગલ વિસ્તાર છે અને મા પ્રકૃતિના ખોળામાં આ મંદિર આવેલું છે ભોળાનાથનું. એટલે તમે જોવો તો ઉપર ચડો એટલે અદ્ભુત નજારો આવે અને ખરેખર મજા આવી ગઈ મને પણ. તમે કોમેન્ટ જરૂર કરજો અને દર્શન પણ જરૂર કરવા આવજો. અને એકવાર તો આમ તો મેં અગાઉ કીધું છે કે નદીને નીર વિના, નદીને નીર વિના અને અમને ગાંડી ગીર વિના ન હાલે યાર. અને આ એ ભોળાનાથનું મંદિર ગાંડી ગીરમાં આવેલો, જ્યાં પ્રભુ અને પ્રકૃતિનો સંગમ થાય છે અને તમને નજારો એવો જ દેખાય છે. ખૂબ ખૂબ સારો નજારો છે. તો આજ માટે આટલું. મળીએ છે નવા લોકમાં. હર હર મહાદેવ હર.